નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો 7 7 દિવસથી માતા મેલડીના બનાવેલા એ કૂબામાં કેદ છે. કેમ કે મિત્રો, માતા મેલડી ભૂતિયાનો ઘમંડ ઉતારવા માગે છે અને ભૂતિયો પોતાની જાતને ખૂબ જ મહાન અને ક્યારેય કોઈનાથી હારે નહીં એવું વિચારવા લાગ્યો હતો અને તેથી માતા મેલડીએ તેને કેદ કર્યો છે. કેમ કે ગમે તેમ કરીને પણ આ કૂબામાં તે નીકળી ના શકે, એટલે તેને ખબર પડે કે તેની શક્તિથી ઉપર પણ કોઈ શક્તિ રહેલી છે. અને આજે તેનો પરમ મિત્ર નરભક્ષી કે જે ભૂતિયાની પૂરી સેવા કરી રહ્યો છે અને સાંજ સવાર પાણી ભરી લાવે છે અને ભૂતિયા માટે તાજા ફળો પણ જંગલમાંથી વીણી લાવે છે. અને આજે તો આ નરભક્ષી પણ સમજી ગયો છે કે માણસ બીજા માણસની સાથે જેવો વ્યવહાર કરે ને તો ભગવાન પણ તેને એવા જ ફળ આપે છે. અને આજે આ નરભક્ષીની હાલત પણ મેવારામના જેવી થઈ છે, તેથી તેણે પણ માંસ ખાવાનું છોડી મૂક્યું છે અને ભૂતિયાનો મિત્ર બની ગયા પછી તેના જીવનમાં પણ ઘણા બધા પરિવર્તનો આવી ગયા છે. અને આજે જ્યારે વહેલી સવારે આ નરભક્ષી ભૂતિયા માટે ફળ લઈને આવ્યો ને ત્યાર પછી બંને જણા ભેગા મળી અને આ ફળોને ખાય છે. ત્યારે ભૂતિયાને નરભક્ષી કહે છે કે હે ભૂતિયા, તું તો એમ કહેતો હતો કે તું ખૂબ જ મહાન અને શક્તિશાળી છે અને તને કોઈ હરાવી પણ શકતા નથી, તો પછી આજે આ એક વૃદ્ધ ડોશીમાની વાતોમાં આવી અને તું આમ કેદ કેવી રીતે થઈ ગયો? અને તું તો તારી જાતને ખૂબ જ મહાન માનતો હતો, તો પછી આજે આમ ડોશીની માયાજાળમાંથી બહાર કેમ નીકળી શકતો નથી? અને ત્યારે નરભક્ષીની આટલી વાત સાંભળી અને ભૂતિયો વિચારમાં પડ્યો કે હું એક બહાદુર અને ખૂબ જ પરાક્રમી છું, તો પછી મને આમ અચાનક આ કૂબામાં કોણે કેદ કર્યો હશે અને એ પણ આ માયાવી જંગલની બહાર? અને આમ તો મને કોઈ હરાવી શકતું ન હતું, પરંતુ મને કેદ કરનાર આ કઈ શક્તિ હશે? અને આમ ભૂતિયો વિચારમાં પડ્યો ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા, વિચારવાનું બંધ કર અને અહીંયાથી નીકળવાની કંઈક યુક્તિ કર. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મિત્ર, મને ખાલી કેદ ખાલી દેવી શક્તિઓ જ કરી શકે, બાકી તો હું કોઈના હાથમાં આવી શકું એમ નથી. તો પછી શું મને માતા મેલડીએ કેદ કર્યો હશે કે પછી કોઈ બીજી દેવી હશે? અને આમ જો મને માતા મેલડીએ કેદ કર્યો હોય તો પછી એ તો મને સાથ આપે છે, તો મને કેદ શું કામ કરે? માટે માતા મેલડી તો કેદ ના જ કરે. અને આમ ભૂતિયો ઘણા વિચાર કરે છે પણ તેને કાંઈ સમજાતું નથી. અને આમ કરતાં કરતાં 15 15 દિવસો વીત્યા ત્યારે હવે તો ગામમાં ચોરીઓ પણ વધી જવા લાગી છે અને ચોર હજી સુધી હાથમાં આવ્યા પણ નથી. તેથી ગામમાં બધા ખૂબ જ દુઃખી છે. અને મુખી બાપા અને કઠિયારાઓ તો રોજ માતા મેલડીના ધૂળના ધડીમલે જઈને પ્રાર્થના કરે છે કે હે માં મેલડી, અમારા ભૂતિયાને આ ગામમાં પાછો લાવી દે માં, અને કોણ જાણે એ ક્યાં હશે અને શું હાલતમાં હશે. અને ત્યારે ગામના અમુક માણસો તો એમ માને છે કે હવે ભૂતિયો પાછો નહીં આવે અને તે રૂપાવટીના માયાવી જંગલમાં મરી ગયો હશે.
અને ત્યારે આ વાત પહેલાં તો કોઈ માનવા તૈયાર ન હતું, પરંતુ જ્યારે મેવારામે બધાની વચ્ચે જણાવ્યું કે રૂપાવટી નગરીનું માયાવી જંગલ એટલે ભયાનક અને માયાવી છે અને તેમાં આજ દિવસ સુધી કોઈ માણસ ગયું છે ને તો પાછું તો આવ્યું જ નથી, તેથી હવે બધા ભૂલી જાઓ કે ભૂતિયો આપણા ગામનો હતો. અને તેથી બધા દુઃખી થઈ જાય છે અને મેવારામની વાત સાચી માની લે છે કે ભૂતિયાનું મોત થઈ ગયું છે. અને ત્યારે ગામના મુખી પણ હવે તો માની ગયા છે કે ભૂતિયાનું મોત થઈ ગયું છે અને માયાવી જંગલમાં તેનો નાશ થઈ ગયો છે. પરંતુ મિત્રો, એ ટોળામાં ઊભેલા એક વેલા બાપા આ વાતને માનવા તૈયાર નથી, કેમ કે એમને ખબર છે કે ભૂતિયા સાથે તો મારી મેલડી જેવી દેવ છે અને એ મેલડી ભૂતિયાનો વાળ પણ વાંકો નહીં થવા દે. અને માતા મેલડીએ મને સપને આવીને કહ્યું છે કે તારે આ ગામમાંથી બહાર નીકળવાનું નથી અને અહીંયા ગામમાં રહીને જ ભૂતિયાની રાહ જોવાની છે. તો હું માતા મેલડીના બોલને અવગણના ના કરી શકું અને જ્યાં સુધી મારો ભૂતિયો ઘરે નહીં આવે ને ત્યાં સુધી આ ગામમાં રહીને હું ભૂતિયાની રાહ જોઈશ. અને આ બાજુ ભૂતિયો કૂબામાં ને કૂબામાં રહી રહી અને હવે કંટાળી ગયો છે, તેથી હવે તેને બહાર નીકળવું છે અને કહે છે કે હે નરભક્ષી, હવે તું ગમે તે કર પણ મને આ કૂબામાંથી બહાર કાઢ, કેમ કે મારે હવે રૂપાવટી નગરીમાં હાલ જવું નથી, પરંતુ એ પહેલાં મારે ગામમાં જવું પડશે, કેમ કે ત્યાં મારા વેલા બાપા મારી ચિંતા કરતા હશે અને જો એ એકલા મને શોધવા માટે ક્યાંક નીકળી ગયા ને તો પછી એ મને મળશે નહીં અને કોણ જાણે આ અંજાન રસ્તામાં ક્યાં ભટકી જશે અને તેઓ સાવ ભોળા છે, માટે હે મિત્ર, મને બહાર કાઢ. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને પેલો નરભક્ષી કહે છે કે પોતાને એક મહાન યોદ્ધા સમજવાવાળો ભૂતિયો આજે મારી સામે ભીખ માગે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે સાચી વાત છે મિત્ર તારી, મને આજ દિવસ સુધી તો એમ જ હતું કે હું એક મોટો શક્તિશાળી અને મહાન છું અને મને કોઈ હરાવી ના શકે, પણ ખરેખર આજે મને ખબર પડી કે દુનિયામાં એક એકથી ચડિયાતી શક્તિઓ પડી છે, માટે ક્યારેય પોતાની શક્તિઓ ઉપર ઘમંડ ના કરવો જોઈએ. અને જ્યારે ભૂતિયાએ આટલી વાત કરીને ત્યાં તો ફરીવાર બળદગાડે સવાર થઈ અને મારી મેલડીએ પાછું ડોશીમાનું સ્વરૂપ ધારણ કર્યું અને પાછો પેલો બળદની ઘંટીનો અવાજ સંભળાવા લાગ્યો. તેથી ભૂતિયો પેલા નરભક્ષીને કહે છે કે હે મિત્ર, તું બહાર જઈને જોતો ખરા, પેલા ડોશીમાના બળદગાડાનો અવાજ હોય ને એવું મને સંભળાઈ રહ્યું છે. અને ત્યારે એ નરભક્ષી કહે છે કે નાના ભૂતિયા, એ ડોશીમા તો આપણને છેતરી અને ચાલ્યા ગયા છે અને હવે તે શું કામ પાછા આવે, અને આટલા દિવસો વીતી ગયા, હવે તો એ ના જ આવે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, તું એકવાર બહાર જઈને જોતો ખરા. અને ત્યારે નરભક્ષી કુબાની બહાર જઈને જુએ છે તો સામે એ ડોશીમાં બળદગાડું હાંકતા હાંકતા દૂરથી કુબાની સામું આવી રહ્યા હોય છે. અને ત્યારે નરભક્ષીએ ભૂતિયાને બૂમ પાડી કે હે ભૂતિયા, તારી વાત સાચી છે અને આજે તો ડોશીમાં બળદગાડું લઈ અને સામેથી આવી રહ્યા છે.
અને ત્યારે ભૂતિયો અંદરથી બૂમ પાડીને કહે છે કે તો હે મિત્ર, ગમે તે થાય પણ આ વખતે આ ડોશીમાને તું જવા ન દેતો, નહીતર મારે આમને આમ કેદમાં જ પડ્યા રહેવું પડશે. કે હા ભૂતિયા, આવવા તો દે, આજે તો નહીં જ જવા દઉં ડોશીમાને. અને આમ કરતાં કરતાં સામે ફરી માતા મેલડી તો ડોશીમાના સ્વરૂપે બળદગાડું હંકારતા હંકારતા પાછા કૂબાની પાસે આવે છે અને કૂબે આવી અને ઊભા રહી જાય છે. ત્યારે નરભક્ષી કહે છે કે હે માડી, તમે તો બહુ જ જબરા નીકળ્યા હો, અમારા માટે ફળ લેવા ગયા હતા કે પછી આ ધરતીની પરિક્રમા કરવા ગયા હતા? ત્યારે ડોશીમાં તો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે અરે રે દીકરા, હું તો એ વાત તો ભૂલી જ ગઈ હતી અને રસ્તામાં મારી બહેનનું ઘર આવ્યું તો ત્યાં જ થોડા દિવસ રોકાઈ ગઈ. અને ત્યારે નરભક્ષી કહે છે કે હે માડી, અમને હવે વધારે ગાંડા ન બનાવો, કેમ કે અમને તો ખબર જ છે કે તમારી આ માયાજાળ છે અને એમાં અમારો દોસ્ત ભૂતિયો ફસાઈ ગયો છે અને આજે તે લગભગ 20-20 દિવસથી આ કૂબામાં રહી અને કંટાળી ગયો છે અને તે બહાર પણ નીકળી શકતો નથી. માટે હે માડી, તમે અમારી જો કોઈ ભૂલ થઈ હોય ને તો અમને ક્ષમા કરો અને બે હાથ જોડી અને તમારી માફી માંગુ છું કે હવે અહીંયાથી અમને જવા દો અને મારા દોસ્ત ભૂતિયાને હવે આઝાદ કરી દો. અને ત્યારે ડોશીમાં કહે છે કે હે નરભક્ષી, તું ચિંતા ના કર, આજે તો હું એને છોડવા માટે જ અહીં પાછી આવી છું અને તારો મિત્ર ભૂતિયો પોતાની જાતને મહાન બળવાન અને કોઈનાથી ના હારે ને એવો સમજવા લાગ્યો હતો અને તેથી તેના અહંકારને તોડવા માટે મેં તેને આ નાનકડા કૂબામાં કેદ કર્યો છે કે જો ભૂતિયા, તું કાંઈ જ નથી. અને ત્યારે પેલો નરભક્ષી પણ બોલી ઉઠ્યો કે માડી, તમે જે હોય તે, હું તમને ઓળખતો તો નથી, પણ ખરેખર તમારી આ વાત એકદમ સાચી છે અને આ ભૂતિયો રોજ એવું જ કહેતો હતો કે હું કોઈનાથી હારતો નથી. અને ત્યારે ડોશીમાં બોલ્યા કે હા નરભક્ષી, એનો આ જ ઘમંડ એને રૂપાવટી નગરીની એ માયાવી શક્તિઓ સામે હરાવી દોત અને એ માટે જ મારે તેનો ઘમંડ તોડવા માટે આજે બળદગાડાની સવારી કરી અને તેનો ઘમંડ તોડવા માટે આવવું પડ્યું છે. અને આટલું કહી અને ડોશીમાં બળદગાડામાંથી નીચે ઉતર્યા અને પછી કૂબામાં જાય છે. અને ત્યારે નરભક્ષી પણ સાથે કૂબામાં આવે છે અને ત્યાં જઈને જુએ છે તો ભૂતિયો ડોશીમાની પાસે આવીને કહે છે કે હે માડી, તમે નક્કી કોઈક દેવી શક્તિ છો એવો મારો આત્મા કહે છે, પણ માડી મને આમ 20-20 દિવસ સુધી કેદ બનાવ્યો તો માડી એનું કારણ શું છે અને કેમ મને આમ બંદી બનાવ્યો છે? કે ભૂતિયા, રૂપાવટી નગરીમાં પ્રવેશ કરવો હોય ને તો અહંકાર મુક્ત થવું પડે અને તને હરેક કામમાં વિજયી બનાવવા માટે મારો હાથ હોય છે અને તું તારી જાતને એમ સમજે છે કે તું મોટો શક્તિશાળી છો, તો એ માટે આજે તને ભાનમાં લાવવા માટે મારે તને બંદી બનાવવો પડ્યો છે, પણ આજે તારો અહંકાર તૂટ્યો એટલે હું પાછી તને આઝાદ કરવા માટે આવી ગઈ છું. અને ત્યારે ભૂતિયો સમજી ગયો કે મારા દરેક કામમાં સાથ આપવાવાળી તો મારી મેલડી જ છે અને આ તો ખરેખર માતા મેલડી જ નીકળ્યા. અને પછી તો ભૂતિયો પગમાં પડી ગયો કે હે માં મેલડી તમે? કે હા ભૂતિયા. અને પછી તો ભૂતિયો પોતાની ભૂલને માતાજીની સમક્ષ કબૂલ કરે છે કે હે માડી, મારા જેવા અભિમાનીને માફ કરો, હવે પછી આવો ઘમંડ ક્યારે નહીં કરું. અને ત્યારે માં મેલડી કહે છે કે બસ તો ભૂતિયા, નદીના નિર્મળ જળની જેમ શાંત રહેજે, તને ક્યારેય કોઈ વાતે પાછો નહીં પડવા દઉં, એવું આ મેલડીનું તને વચન છે. અને હવે તું બહાર પણ જઈ શકે છે અને તું આ માયાવી જંગલમાં જાય ને તો સાચવીને જજે, કેમ કે ભૂતિયા ત્યાં ઘણી બધી પાવરફુલ શક્તિઓનો વાસ છે અને ઠેર ઠેર તને રૂપ બદલી અને એમની માયામાં તને ભરમાવશે, કેમ કે એ માયાવી જંગલ છે. કે માડી, તમારો આશીર્વાદ મારી સાથે છે ને તો મને કાંઈ વાંધો નથી. એટલે માં મેલડી બોલ્યા કે ભૂતિયા, તું આ માયાવી જંગલમાં જાય ને એ પહેલાં એકવાર તારા ગામમાં આંટો મારી આવજે, કેમ કે લોકો તને ખૂબ જ યાદ કરે છે અને તારા વેલા બાપા ખૂબ જ ચિંતામાં છે, માટે એમને હૈયે હામ આપજે અને પછી ભલે તારે જ્યાં જવું હોય ને ત્યાં જજે. કે ભલે માડી. આટલું કહી અને માતાજી તો ત્યાંથી બહાર નીકળ્યા અને પાછું બળદગાડું લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી ભૂતિયો કૂબામાંથી બહાર નીકળે છે અને બહાર નીકળી અને પહેલાં તો તે ખૂબ જ હસે છે, કેમ કે આજે 20-20 દિવસે તે પાછો આઝાદ થયો છે. પણ ત્યાં તો નરભક્ષી કહે છે કે ભૂતિયા, તું બહાર આવ્યો ને એ મને જરાય ગમ્યું નથી, આના કરતાં તો તું કૂબામાં કેદ હતો ને એમાં જ હું તો રાજી હતો, કેમ કે તું આમ કેદ હોત ને તો તું રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં ના જાત અને તું બચી જાત અને મારી સાથે રહોત. અને ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, તું મારી ચિંતા કરીશ નહીં, કારણ કે આમ પણ મને કાંઈ નથી થવાનું, કેમ કે માતાજી સાક્ષાત મારી સાથે છે. અને હવે તો મારે મારા ગામમાં જવું પડશે, કેમ કે ત્યાં બધા ચિંતામાં હશે અને મારી રાહ જોતા હશે. તો ચાલ હવે હું તને તારા રહેઠાણે મૂકી અને મારા ગામમાં જતા આવું. તો મિત્રો, આમ ભૂતિયો નરભક્ષીને પોતાના રહેઠાણે મૂકી અને પોતાના ગામ તરફ નીકળ્યો છે. તો મિત્રો, હવે શું થશે ગામમાં? કેમ કે ગામના લોકો તો એમ માની બેઠા છે કે ભૂતિયો મરી ગયો છે. તો મિત્રો, આ બાજુ ગામમાં તો ભૂતિયાને બધા એમ સમજી બેઠા છે કે ભૂતિયો મૃત્યુ પામ્યો છે. તો મિત્રો, આજે 20-20 દિવસે જ્યારે ભૂતિયો પાછો ગામમાં આવશે ને અને તેને સાજો અને હેમખેમ જોઈ અને ગામ લોકોની કેવી હાલત થશે, તો મિત્રો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.